તળાજા તાલુકાના ટીમાણા ગામે મારામારીનો બનાવ બન્યો. આજ રોજ તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ સાંજના સાડા ત્રણ કલાકે જાણવા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો તળાજા તાલુકાના ટીમાણા ગામે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં હાજીભાઈ ભીખુભાઈ મોગલ ઉપર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ગંભીર ઇજાઓ થતાં તેમને તળાજાની પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ સારવારની જરૂર જણાતા તેમને ભાવનગર રિફર કરવા હોવાનું જાણવા મળે છે. વધુ વિગતો માટે રાહ જોવી રહી. આ મારામારી કયા કારણોસર થઈ છે તેની કોઈ ચોક્કસ માહિતી મળેલ નથી અને આ બનાવની જાણ થતાં હોસ્પિટલ ખાતે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.